નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બે તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો નવી જમીનમાં મિત્રો બ્લોક નંબર છમાં હરાજીનું કામકાજ ચાલુ હોય મિત્રો, તમે જોઈ શકો છો. ને ત્યારબાદ હરાજીનું કામકાજ બ્લોક નંબર એકમાં જવાનું છે. ને આજની બજાર વિશેની થોડીક વાત કરી લઈએ તો મિત્રો, આજની બજારમાં કલરવાળા માલમાં થોડીક તેજી જોવા મળી રહી છે મિત્રો. એવરેજ મીડિયમ માલમાં બજાર ટકેલું જોવા મળી રહી છે. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો, હરાજી ચાલુ હોય તો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે ધાણા અને ધાણીની ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. અમારો વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે અને ધાણીની ક્વોલિટી છે મિત્રો, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
એ આરસી હાથ નંબર કટ્ટા ક્યાં ગયો ઈ?
ચૌદસો આ બીજો એક ઢગલો વેચાણો છે મિત્રો, ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. આ બીજો એક ઢગલો વેચાણો છે, ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. અને ક્વોલિટીની વાત કરીએ તો આ ક્વોલિટી સારી છે. સોળસો ને અગિયાર રૂપિયાના ભાવ છે, સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. અને ધાણાની ક્વોલિટી છે ને એકદમ સુપર ક્વોલિટી માલ છે અને એકદમ કલરવાળો માલ છે અને દાણે મોટો છે. સોળસો ને અગિયાર રૂપિયાના ભાવ છે આ માલના. ક્વોલિટી સારી. ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ થયો છે આ માલના. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો, કલરવાળો માલ છે. તમે જોઈ શકો છો આ માલ સારી ક્વોલિટી છે.
હાલો એ અડતાલીસ અડતાલીસ
તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તેરસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો ધાણાની ક્વોલિટી છે અને કલરવાળો માલ છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે આ માલનો. તેરસો ને એક્યાસી રૂપિયાના ભાવમાં ક્વોલિટી વેચાણી છે.
સીધા ધાણામાં આવો એટલે ઘોડી આવી ગઈ, એટલે મારે જવું બીજે, એટલે બતાવી દઉં તમને.
તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. અને ધાણાની ક્વોલિટી છે. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. તેરસો ને એકવીસ રૂપિયાનો. તેરસો તેરસો ને તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે આ માલનો. તેરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટી છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે.
તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો. તેરસો ને તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે.
બોલ પર હોય તો લાવી ને એકાદી વધારે.
તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે, તેરસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે. કલરવાળો માલ છે આ, તેરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે, તેરસો ને એકસાઠ રૂપિયાના ભાવ.
તેરસો ને અગિયાર રૂપિયા ભાઈ.